જય માતાજી મિત્રો, આપણે નહીં ધોઈને થઈ જઈએ રેડી. હવે આપણે જવાનું છે તાજમહેલ જોવા. તો વિડીયો આગળ જોઈએ રાખજો, તમને આજ આખો તાજમહેલ બતાવો, અંદરથી બહારથી બધાથી, બરાબર? જય માતાજી. મિત્રો, હજુ અહીંયા પાણીના પાઉચ મળ્યો. આપણા ગુજરાતમાં પાણીના પાઉચ બંધ થઈ લગભગ 6-7 વર્ષ થઈ ગયા. અહીંયા યુપીમાં હજુ એ રૂપિયાવાળા પાણીના પાઉચ ચાલુ છે. તો મિત્રો, આપણી આપણી ગાડી પેલી બાજુ છે બસ સ્ટેશન અને આ બાજુ છે મેટ્રો સ્ટેશન. અહીંયાથી મેટ્રોમાં બેસીને પછી જવાનું છે આ તાજમહેલ જોવા. પેલો રહ્યો આગ્રાનો ફોર્ટ, આગ્રાનો કિલ્લો. અને અહીંયા મેટ્રો સ્ટેશનમાં અંદર થઈને મેટ્રોમાં બેસીને જઈશું. મિત્રો, આપણે જે આવીએ લિફ્ટમાં, આના પર બેસીને, હા હા હા, બીક તો લાગે હ. રામ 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 રામ. જબરજસ્ત બીક લાગે, ભગવાન નીચે ઉતાર દે. રામ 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 રામ. ફાઇનલી મેટ્રો સ્ટેશનમાં આવી ગયા ખાલી. મિત્રો, મેટ્રો ટ્રેનની ટિકિટ લીધી. તમે જુઓ ખાલી, કેટલી બધી ચોખ્ખાઈ છે અહીંયા. નીટ એન્ડ ક્લીન, એકદમ ચોખ્ખું, ઘર જેવું. અહીંયા બીજી લિફ્ટ છે. ના ના ના, લિફ્ટમાં નહીં બેહું, સીડીઓથી ઉતરીને જ જઈએ આપણે. આપણે દેશી સીડીઓવાળા હારા. ના ના, તોય બેસી જ જવા દે ને લિફ્ટમાં. ફરીથી લિફ્ટમાં બેસી ગયા. રામ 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 રામ. ફાઇનલી મિત્રો, આપણે મેટ્રો સ્ટેશનમાં આવી ગયા અને સામે આવે છે આપણી મેટ્રો ટ્રેન. જુઓ, ઓય હોય, આના અંદર બેસીને જવાનું તાજમહેલ જોવા. કેટલી બધી ચોખ્ખી છે. જે જે પણ મેટ્રોમાં બેઠા હોય કોમેન્ટ કરજો. અહીંયા વિડીયો તો ઉતારવાનો નહીં, પણ બધાને પૂછીને આપણે ઉતારી લીધો. આવી ગયા મેટ્રોના અંદર. ઓહો, આખી ગાડી ખાલી આપણા માટે, કોઈ સજ નહીં. આ બાજુ જો, આ બાજુ જો, એક સિક્યુરિટીવાળા કાકાઓ. આખી મેટ્રો ખાલી સ્પેશિયલ આપણા માટે.
पूर्वी गेट तक जाएगी।
બધા આપણને જ જોઈ રહ્યા હો. આટલો તો કોઈ હતો નહીં અંદર. તો અંદર એસી નહીં, અંદર હીટર ચાલુ હો. સુવિધા તો ફૂલ હો. હા, જો મોબાઈલ ચાર્જિંગ. ગાડીમાં આવ્યા હોય, ચાર્જિંગ ભૂલી ગયા ને મેટ્રોમાં, તો આમાં લગાવીને કરી દેવાનું.
બંકો એકલો જ દેખો આખી રેલવેમાં. જોઈ લો, કોઈ પેસેન્જર જ નહીં આપણા સિવાય. મેટ્રો સ્ટેશનના અંદર આવો ને તો આ બધી જાણકારી છે, વાંચીને કોઈ ભૂલ કરવી નહીં, નકર લોચા થઈ જાય. કાકા દેખો, પકડીને અંદર જ પૂરી નાખશે. એકદમ ક્લીન, ચોખ્ખું, આપણા ઘરના જેટલું ચોખ્ખું હોય. જોઈ લો. તમને કોઈ ફાઇવ સ્ટાર હોટલમાં આવી ને એવું લાગે. મિત્રો, ખાલી આપણી હોટલથી 15 રૂપિયામાં તાજમહેલ, ખાલી 15 રૂપિયામાં તાજમહેલ. અહીંયા જોઈ શકો. બહાર નીકળી ગઈ. આ બાજુ છે પાર્કિંગ અને આ બાજુ છે તાજમહેલ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા તાજમહેલ. જોઈ લો, આ તાજમહેલનું બોર્ડ અને આ છે ગેટ. આ બધી લાઈન લાગી, પબ્લિક હવાર હવારમાં આવી જઈએ અને આપણે આયા railway station, Taj Mahal metro railway સ્ટેશનમાંથી બહાર આવ્યા. હવે જઈશું અંદર, ટિકિટ બિકિટ લઈએ અને જઈએ અંદર. આપણે થઈ જાય હેડતા અને હેડતા હેડતા વચ્ચે તો જો મોકળા મળી જાય. હમણાંથી સાવધાન રહેવું. અડધો કિલોમીટર હેડીને જવાનું હોયથી. પબ્લિક જો બધી હેડતી જ જાય. પછી રિક્ષાઓ મળો, 10 રૂપિયામાં એવી રિક્ષાએ લઈ જાય તમને. પણ આપણે રહ્યા દેશી ગામડાના, આપણે હેડવામાં જ મજા આવે. હેડતા હેડતા રખડતા રખડતા જવાનું ને આ ભાઈ વેચે પફ, નાસ્તો બાસ્તો બધું મળે હોય કમરા તમને. ફૂલ નાસ્તો મળે, 10-20 રૂપિયામાં ફૂલ નાસ્તો મળે યુપીમાં. અને આપણને ગેટ દેખાય થોડો થોડો, ટ્રાફિક તો હવે જોઈએ કેટલું વાર લાઈનમાં ઊભું રહેવું પડે. વીડિયો જોતા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા તાજમહેલના અંદર. જોઈ લો, અને આ ટ્રાફિક તો જો, હા હા હા, આખા આગ્રાની પબ્લિક હોય જ ભેગી થઈ ગઈ. જોઈ લો, તાજમહેલના અંદર જવાનો gate, main gate, full public. ઠંડી એ જોરદાર લાગે. વીડિયો જોવાનું ચાલુ રાખો. આ તો આપણે તમને અંદરથી બહારથી બધા આખો તાજમહેલ બતાવી દઉં ઘેર બેઠા. જોઈ લો, આ છે ગાર્ડન. લોકો ફોટોગ્રાફીને બધું કરે છે. 12:30 વાગે અને આપણે અહીંયા તાજમહેલના ગેટના આગળ. આટલી પબ્લિક જોઈને એવું થાય છે કે અંદર જઈએ કે ના જઈએ, પણ તમને લોકોને તાજમહેલ બતાવો એટલે અંદર તો જવું જ પડશે. પબ્લિક જુઓ ખાલી, જોઈ લો.
અંદર આવવાની પાછી ટિકિટ હતી હો, એક 50 રૂપિયાવાળી ટિકિટ, એ તમને તાજમહેલ દૂરથી બતાવવા, અને એક હતી 250 રૂપિયાવાળી, એ છેક તમને અંદર લઈ જાય. આપણે લીધી છે 250 રૂપિયાવાળી, એટલે આપણે છેક જવાનું અંદર. આ છે તાજમહેલનો નકશો આખો, જોઈ લો. ફાઇનલી મિત્રો, આ રહ્યું તાજમહેલ, જોઈ લો. એક પ્રેમની નિશાની તાજમહેલ, શાહજહાંએ એની પ્રેમિકા માટે બનાવ્યો હતો. આ બાજુ જુઓ, બધા ભૂરિયાન, યુપીના, બિહારીન. ઠંડીથી કોઈનો કોઈ મતલબ જ નહીં. જો ખાલી ટ્રાફિક જુઓ, ભીડ જુઓ તમે. તાજમહેલના નીચે કેટલી ભીડ છે ને ઉપર કેટલી છે. આપણે તો સામે ઉપર જવાનું છે. આપણે 250 રૂપિયા ખર્ચે અહીં. એ રસ્તા વચ્ચેથી આગળ જજો, જવા દેજો. તાજમહેલનો વિડીયો બનાવવા આવ્યો છું. માસી, આગળ જજો. આ ભાઈ ફોટો. અને આ તો જો, આ ભાઈનો તો વિચાર એવો કે આખો ચોટીથી પકડીને અધ્ધર કર્યો તાજમહેલનો. એમ ના થાય બકા. જોઈ લો ટ્રાફિક જોવા ખાલી, પબ્લિક ગોડી થઈ જઈએ તાજમહેલ જોવા માટે. એમાં વધારાનો વધારે બધા બધા ભૂરિયા છે, ફોરેનરો. સ્પેશિયલી લોકો તાજમહેલ જોવા આવે છે ઇન્ડિયા. લોકો બહારથી આવો ને એમ તમારો ભાઈ પણ આવી ગયો આજ તાજમહેલ જોવા. જોઈ લો, આ બેન તો રીલ બનાવું છું. ઠંડી બી પડે ને જોરદાર, પણ આ છેક તાજમહેલના ઉપર ચડવું. પબ્લિક તો બહુ ફૂલ. અત્યારે નજીક જઈને જોઈએ. જો મારા ભાઈઓ, આ પગમાં પહેરવાની મોજા આપે, થેલીઓ મતલબ. આ બૂટમાં પહેરી દેવાનું, ગંદુ ના થાય ને એટલે. આ પહેરીને પછી જવાનું ઉપર. આપણે પગમાં પહેરી લીધું અને હવે જઈએ તાજમહેલ જોવા ઉપર. અંદરથી બતાવું તમને. ખરેખર જન્નત, જોરદાર, એક નંબર બનાવ્યો છે. જો પથ્થરમાં કેવી ડિઝાઇન આપી છે, એક નંબર વસ્તુ, દિલ ખુશ થઈ ગયું. જોઈ લો પબ્લિક. પેલા ગેટેથી આપણે આવ્યા, હવે અહીંયા થઈને લાઇનમાં થઈને જવાનું ઉપર. આવી ગયા ઉપર, જોઈ લો, અદ્ભુત અદ્ભુત નજારો છે.
આ જો, ફોટોગ્રાફી કરવાની ના પાડી છે ચોખ્ખી, પણ આપણે રહ્યા ગુજરાતી. વિડીયો ઉતાર્યા વગર આપણને ચાલે નહીં, જપ ના થાય આપણને. આવી ગઈ મિત્રો યમુના નદી. એક્ઝેક્ટ તાજમહેલના પાછળ યમુના નદી છે, જોઈ લો. ના રહ્યો તાજમહેલ. મિત્રો, આ તાજમહેલ જેને બનાવ્યો હતો ને, એ કારીગરોના હાથ શાહજહાંએ કાપી નાખ્યા હતા, કેમ કે આવો તાજમહેલ બીજી વાર બનાવના એટલા માટે. જોરદાર કારીગરી એમ, એક નંબર. ફાઇનલી આપણે તાજમહેલ જોઈને નીચે આવી ગયા. નીચેથી બતાવું તાજમહેલ, જુઓ કેટલો મોટો. પબ્લિક તો આખો દિવસ આવીને આવી જ હોય. જોરદાર. તાજમહેલ જોઈને બહાર આવી જઈએ. જોઈ લો, શાહજહાં ગાર્ડન, તાજમહેલ 500 મીટર. અને આ રહ્યું આપણું મેટ્રો સ્ટેશન. અહીંયાથી મેટ્રોમાં બેસીને પાછા હોટલે. હું જોઈ રહ્યા, પતી ગયું. તમે કોમ કરો ને હું એ મારું કોમ કરું, બરાબર. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.